નૂતન સ્વામિનારાયણ મુખ્ય મંદિર મહુવા ખાતે ભવ્ય મૂર્તિ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવને લઈને આજે તારીખ 3 જાન્યુઆરી 2025 સાંજે 7 કલાકે એક પ્રેસ કોન્ફરન્સ યોજાઈ. મહુવા શહેરમાં સત્સંગનો જામો થશે. શ્રી સ્વામિનારાયણ સંપ્રદાયના મહુવા પ્રાંગણના ઇતિહાસમાં ખ્યાતિ પામે તેવા મોટા પ્રમાણમાં મહા મહોત્સવનું આયોજન થશે. આ સમગ્ર મહોત્સવના આયોજક, પ્રયોજક અને વક્તા પૂજ્ય સ્વામી શ્રી નિત્ય સ્વરૂપદાસજી રહેશે. તારીખ 8 જાન્યુઆરીથી 16 જાન્યુઆરી સુધી 9 દિવસાત્મક મહોત્સવનો લાહવા વડતાલ ગાદીના આચાર્ય શ્રી રાકેશ પ્રસાદજી મહારાજના વરદ હસ્તે મૂર્તિ પ્રાણ પ્રતિષ્ઠા થશે. મહોત્સવનો મુખ્ય દિવસ તારીખ 16 જાન્યુઆરી 2025ના રોજ મંદિરમાં પ્રાણ પ્રતિષ્ઠા થશે. ભગવાન શ્રી સ્વામિનારાયણના આશીર્વાદ આજે મંદિર સ્વરૂપે મૂર્તિમંત થશે. મહોત્સવમાં અનેક સંતો મહંતોની ઉપસ્થિતિ રહેશે. અનેક રાજદ્વારી મહાનુભાવોની ઉપસ્થિતિ રહેશે. મહોત્સવ દરમિયાન ગુજરાતના મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ અને ગૃહમંત્રી શ્રી હર્ષભાઈ સંઘવી તથા અનેક વિવિધ રાજદ્વારી શ્રીઓ તથા સંતો મહંતોનું આગમન થશે. શિયાળાની ઋતુ હોવાથી ગરમ પાણી સાથે નાહવા ધોવાની ટોયલેટ બાથરૂમની વ્યવસ્થા, એટેચ સંડાસ બાથરૂમની સાથે ટેન્ટની વ્યવસ્થા તથા દરરોજ આવનાર ભક્તો માટે ત્રણ ટાઈમ ભોજનની વ્યવસ્થા, પુરુષ તથા સ્ત્રી ભક્તો માટે રહેવા જમવાની જિલ્લા વાઇઝ અલગ અલગ સુવિધા કરવામાં આવી છે. હજારો શ્રોતાઓ ભક્તો બેસી શકે તેવા વિશાળ કથા મંડપની વ્યવસ્થા કરવામાં આવી છે. મહોત્સવની વ્યવસ્થામાં અનેક સ્વયંસેવકો ખડે પગે રહેશે. 225 કુંડી શ્રી હરિ મહાયજ્ઞ યજમાનો અને વિદ્વાન બ્રાહ્મણો દ્વારા યજ્ઞોમાં આહુતિ અપાશે. 108 પોથી સંહિતા પારાયણનું વાંચન થશે. સંપ્રદાયના મુખ્ય ગ્રંથ શ્રીમદ સત્સંગી જીવનની 9 દિવસ કથા થશે તથા દરરોજ રાત્રે ઘર સભાનું પણ આયોજન કરવામાં આવ્યું છે. ભગવાન શ્રી સ્વામિનારાયણ જીવન આધારિત ભવ્ય પ્રદર્શન, બાલનગરી, લાઇટ એન્ડ સાઉન્ડ સાથે મનોરંજનનો આનંદ, મહોત્સવ સાથે મનોરંજન માટે આનંદ મેળો, વિવિધ રક્તદાન, સર્વરોગ નિદાન વગેરે મેડિકલ કેમ્પનું પણ આયોજન થશે. વ્યસન મુક્તિ અભિયાન થશે તથા દરરોજ રાત્રે આફ્રિકન ધમાલ નૃત્ય, હાસ્ય ભજન સંધ્યા, India Got Talent show performance, Rajasthani મટકા લોક નૃત્ય, મહારાસોત્સવ, મેજિક શો વગેરે વિવિધ સાંસ્કૃતિક કાર્યક્રમનું આયોજન કરવામાં આવશે. તો આ પ્રસંગે આપ સર્વને સહપરિવાર, મિત્ર સર્કલ સાથે સૌને આ ભવ્ય મૂર્તિ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવમાં પધારવા ભાવભર્યું આમંત્રણ આપવામાં આવ્યું છે. Third Eye Express reporter Sandeep Soni.
બધા મિત્રોને જય સ્વામિનારાયણ. ભલા ભક્તો, સૌરાષ્ટ્રની મહાન ભૂમિ અને કાશ્મીર કહી શકાય એવા મહુવાને આંગણે અતિ અદ્ભુત હિન્દુ સંસ્કૃતિના સંસ્કાર રૂપ શ્રી સ્વામિનારાયણ મંદિર નિર્માણ થયું છે અને જેના પ્રતિષ્ઠા મહોત્સવના ઉપક્રમે આ ભવ્ય અને દિવ્ય મહોત્સવ ઉજવાઈ રહ્યો છે. જે મહોત્સવની અંદર બહુ ભવ્ય કથા ડોમ નાખવામાં આવેલો છે, જેની અંદર 40,000થી વધારે ભક્તો એકી સાથે બેસી અને કથા મહોત્સવનો લાભ પ્રાપ્ત કરી શકશે. અને આ મહોત્સવની અંદર બહારથી, દેશ વિદેશથી આવનારા ભક્તો માટે રહેવાની વ્યવસ્થા કરેલી છે. 2000 ઉપરાંત એટેચ ટોયલેટ બાથરૂમની સાથે ટેન્ટ સિટી ઊભું કરવામાં આવ્યું છે અને એકી સાથે 40,000 ભક્તો, 50,000 ભક્તોથી ઉપર લોકો અહીંયા રાત્રિ રોકાણ કરી શકે એવી પણ વ્યવસ્થા કરવામાં આવી છે. અને અહીંયા ત્રણેય ટેમ નવે નવ દિવસ સુધી ભોજન પ્રસાદની વ્યવસ્થા કરવામાં આવેલી છે અને એમાં રોજે એકી સાથે 50થી 60,000 ભક્તો પ્રસાદ લઈ શકે. સવારના પોરમાં, એવી રીતે બપોર, સાંજ કે કરી અને આખો દિવસમાં લગભગ 2.5થી 3 લાખ લોકો પ્રસાદનો લાભ પ્રાપ્ત કરી શકશે. એવો ભવ્ય મહોત્સવ આ મહુવાની ભૂમિ ઉપર ઉજવાઈ રહ્યો છે. આજ દિવસ પહેલા આવો ભવ્ય મહોત્સવ ક્યારે પણ ગુજરાતની અંદર ઉજવાણો હોય એવું સાંભળ્યું કે નિહાળ્યું નથી. એવો ભવ્ય મહોત્સવ આપણા મહુવાને આંગણે ઉજવાઈ રહ્યો છે. માટે જે ભક્તોને આ સમાચાર પ્રાપ્ત થાય બધા ભક્તો આ મહોત્સવનો લાભ લેવા માટે પધારજો. આ મહોત્સવની અંદર 251 કુંડી મહાયજ્ઞનું આયોજન પણ કરવામાં આવેલું છે. એવં પ્રદર્શન વિભાગ, એવં સર્વરોગ નિદાન કેમ્પ, બ્લડ ડોનેશન કેમ્પ, વ્યસન મુક્તિ કેમ્પ આદિ અનેક અનેક સામાજિક પ્રવૃત્તિ પણ આ મહોત્સવના માધ્યમ દ્વારા કરવામાં આવશે. અહીંયા જે મંદિર નિર્માણ થયું છે એમાં પણ શૈક્ષણિક પ્રવૃત્તિ, સામાજિક પ્રવૃત્તિ, સાથે સાથે ભોજન પ્રસાદની વ્યવસ્થા, આવનારા યાત્રિકો માટે રહેવાની સુવિધાઓ, આ બધું જ ફ્રી ઓફ ચાર્જની અંદર આપવામાં આવશે, એ તમામ ભક્તોને જાણ માટે. અને ઘર સભાના પ્રેરક પૂજ્યપાદ અમારા ગુરુવર્ય શ્રી સદગુરુ સ્વામી નિત્ય સ્વરૂપદાસજી સરદાર, એમના માધ્યમથી આ મહોત્સવ અને મંદિર નિર્માણ થયું છે અને વક્તા પદે પણ એ જ બિરાજી અને કથા વાર્તાનો લાભ આપશે. અસ્તુ, જય સ્વામિનારાયણ.